તો જય શ્રી રામ મિત્રો, તો કેમ છો? મજામાં? આજનો vlog છે અમદાવાદનો, કેમ કે અમદાવાદ જે જવાનું છે, એક્ઝામ છે, આજ પરીક્ષા છે, એટલે આજ જઈને એક્ઝામ દઈને પછી જ vlog બનાવીશ. જો એક્ઝામ પેપર સારું હશે તો vlog બનાવીને આ મેકીએ, અને જો એક્ઝામ પેપર સારું નહીં ગયું તો કેન્સલ. જય શ્રી રામ. હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો આજનો vlog છે
चैनल को सब्सक्राइब करो पहले। हाँ, जल्दी करो, मुझे पता है कि आप लोग नहीं करते, वीडियो देखते हो लेकिन सब्सक्राइब नहीं करते। ये लाल कलर का बटन नहीं, इसे दबाओ, जल्दी दबाओ, जल्दी दबाओ, फिर मैं शुरू करूँ। दबा दो जल्दी, दबा दिया, घंटी भी दबा देना, ठीक।
અટલ બ્રિજનો. તો પહોંચી ગયા છે અટલ બ્રિજ ઉપર. તો આજે ફોરેસ્ટનું પેપર હતું અને ફોરેસ્ટ જોરદાર પેપર ગયું છે, એટલે પછી નવરાઈ એમ કે હલો, આ એક મસ્ત vlog બનાવી. તો કેમ છો? મજામાં તો છો ને? ઘણા ટાઈમથી. તો દોસ્તો, આ છે મારા જીજુ, આ છે મારો ફ્રેન્ડ, આ છે મારા બેન અને ગીચ્છુ. બહુ મજા આવી છે ફરવાની. અને આજે એમ થયું કે અમદાવાદ કોઈ દી ગયેલો નતો આમ રખડવા કોઈ દી. જો કે પ્રવાસમાં ગયા એ તો વાત અલગ છે, પણ પર્સનલી આમ ફેમિલી સાથે કોઈ નતો ગયો. તે આજે બહુ મોજ કરવાની હતી ને ફૂલ મજા કરી.
मेरे को जानता नहीं है।
અને હજી આગળ બ્લોગ તમે જુઓ કેવી મજા આવે એ. દોસ્તો, કોમેડી વિડીયો તો ન બને, કે કોમેડી વિડીયો બનાવો તો હરામી ફ્રેન્ડ જોઈએ,
मजा आया और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
એટલે મસ્તીનો એક સુપર અને સિમ્પલ વિડીયો બનાવવાનું મન થયું, એટલે એક મસ્ત બનાવી નાખ્યો. તો એકવાર આ સ્માઈલ આપી દીધો. હોય હોય, હા, આપો આપો, જલ્દી જલ્દી. આ પતંગ કાકાનું શું છે બધું? વાહ, બહુ ખર્ચો કર્યો. આ બ્રિજ ઉપર ખર્ચો કર્યો એટલા પૈસા મને આપી દીધા તો હું ઓસ્ટ્રેલિયા અને આફ્રિકા પૂગી આવત. આવડાને કોઈને ખબર જ નથી પડતી, મને એકલાને પૈસા આપી દીધા હોત. તો તમે જોઈ શકો છો, આ છે ફૂલ. તમે ફૂલ કોઈ દી જોયા નહીં હોય એટલે હું તમને બતાવી દઉં. જો કે આપણે કોઈ દી vlog બનાવીને એટલે થોડીક શરમ લાગે, એટલે બોલવાનું આપણે બંધ રાખેલું છે, આપણે વોઇસ ઉમેરી દીધેલું છે, એટલે બધાને એમ થાય કે નહીં સરસ, કારણ કે બનાવ્યા વગર કરતા તો બનાવવો સારો, વોઇસ ઉમેરી દેવું એમ.
एक ऐसा वो जहाँ था, जादू बस एक रवा था, और नन्ही सी दो जां मिल सी गई। लेके वो पंखों में।
खुशियाँ उड़ने लगे करते मस्तियाँ, वो आसमां के आसमां भी बस नहीं का
તો મિત્રો, આપણને ફૂલ બહુ પસંદ છે. પછી શાહ સાહેબ ગુલાબ તો ફૂલ જ પસંદ છે આપણે, સીધું થાય બધું પસંદ. હવે આજનો vlog તો અહીંયા પૂરો થઈ ગયો. કેમ છે vlog? આ જો અમદાવાદ, તમે કોઈ અમદાવાદ જોયું નહીં હોય, મેં એક લાઈન જોયું છે, એટલે જોઈ લો કેટલી બધી ફોર વ્હીલર છે, કેટલી બધી ગાડીઓ છે, કેટલા બધા.